Junagadh માં ગાદીનો વિવાદ દિવસે ને દિવસે વધારે પેચીદો બની રહ્યો છે. હવે ભવનાથ મહંત હરિગીરી સામે બ્રહ્મલીન મહંતના સેવકો અને પરિવારજનોએ એ ડિવિઝન પોલીસમાં અરજી કરી. અરજીમાં ઉલ્લેખ કરાયો કે ભીડભંજન જગ્યા તેમની માલિકીની છે અને ત્યાં ઘૂસીને ગેરકાયદેસર રીતે ચાદર વિધિ કરવામાં આવી. મહંત હરિગીરી અને જેની ચાદર વિધિ થઈ તે પ્રેમગીરી સામે આ અરજી કરવામાં આવી. બ્રહ્મલીન મહંતના પરિવારજનોનો દાવો છે કે નવાબ સમયથી અમે આ જગ્યા આપેલી છે અને હરિગીરી સહિત પ્રેમગીરી સામે ગુનો દાખલ કરવાની પણ માંગ કરવામાં આવી હતી.
મહેશગીરી બાપુને એની સહી લઈ ગયા હતા. હવે ખરેખર આ છોકરાઓએ એમ સાંજે માફી માંગી કે અમને હરિગીરી બાપુએ દબાણ કર્યું એટલે મારે આવું નિવેદન આપવું પડ્યું હતું. હવે અત્યારે જે જગ્યાનો વિવાદ ચાલે છે સાધુ સંતો વચ્ચે, હવે ત્યાં હરિગીરી બાપુને એવી કોઈ સત્તા નથી કાયદેસર કે ત્યાં પ્રેમગીરી બાપુને બેસાડી શકે. શું કામ? મને આ બાપુ મહંત હતા, એ અમારા કુટુંબના હતા એ તો નહીં, પણ એના કાયદાના વારસદાર છે ને અમારી માલિકીની જગ્યા છે, કોઈ સાર્વજનિક જગ્યા નથી કે કોઈ સરકારે ફાળવેલી જગ્યા નથી, અમારે માલિકીની જગ્યા છે. નવા વખતથી 1938 પહેલાંનો અમારો કબજો છે, એ દસ્તાવેજ મેં ફરિયાદ સાથે રજૂ કર્યા છે.